શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. VADODARAમાં ગત અઢાર તારીખે હરણી મોટનાથ તળાવમાં લેક ઝોનમાં બોટ ઊંધી પડી જતા બાર માસૂમ બાળકો અને બે શિક્ષિકાઓના મોત થયા હતા. બે હજાર સત્તરમાં માતબર ભાડામાં લેક ઝોનનો ઇજારો આપવામાં આવ્યો હતો, જે ઇજારો આપતા સમયે મેયર તરીકે ડોક્ટર ભરત ડાંગર અને મ્યુનિસિપલ કમિશનર તરીકે ડોક્ટર વિનોદ રાવ હતા. તેઓના સમયમાં આપવામાં આવેલા ઇજારા બાદ હાલના સત્તાધીશોએ પણ જરૂરી તકેદારી રાખી ન હતી. આ સાથે શાળાના સંચાલકોએ પણ ઘોર બેદરકારી કરી હોવાના આક્ષેપ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ કર્યા છે. હાલ સરકાર દ્વારા નિમાયેલી તપાસ સમિતિ દ્વારા ઓગણીસ જેટલા આરોપીઓને જવાબદાર ઠેરવીને ગુનો નોંધવામાં આવ્યો છે, જ્યારે તપાસમાં નીકળી આવતા અન્ય કેટલાક જવાબદારો સામે પણ ગુનો નોંધાવવાની શક્યતાઓ છે. હાલ સુધી પાલિકાના કોઈ અધિકારી સત્તાધીશોની જવાબદારી નક્કી કરવામાં આવી નથી. ત્યારે આજે શહેર કોંગ્રેસ પ્રમુખે આવેદનપત્ર આપીને તત્કાલીન મેયર ભરત ડાંગર અને તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર વિનોદ રાવ સામે પણ ગુનો નોંધવાની માંગણી કરવામાં આવી છે.
VADODARA શહેરના કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે VADODARA શહેરમાં જે ગોજારી ઘટના થઈ, જે માનવ સર્જિત હત્યાકાંડ, જે નાના ભૂલકાઓએ જીવ ગુમાવ્યો, જેના માટે જવાબદાર કોર્પોરેશનના સત્તાધીશો અને શાળાના સંચાલકો છે. તો જે પણ કાર્યવાહી પોલીસ કમિશનર દ્વારા થઈ છે એ કાર્યવાહીથી અમને સંતુષ્ટિ નથી, કારણ કે અમારી માંગણી છે કે VADODARA શહેરમાં જ્યારે આ હરણી લેક ઝોનનો કોન્ટ્રાક્ટ જે સમયે આપવામાં આવ્યો ત્યારે જે મેયર હતા, જે પોતાને ટેકનોક્રેટ મેયર ગણાવતા હતા, અને જે મ્યુનિસિપલ કમિશનર હતા એ સમયે, કે જેમને આમાં બહુ મોટો એમનો સિંહ ફાળો છે આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપવામાં, એવા એમની સામે પોલીસ કેસ દાખલ કરો, માનવ વધનો ગુનો દાખલ કરો. હાલમાં જે મેયર છે, જે સ્ટેન્ડિંગના ચેરમેન છે, એમની સામે પણ ગુનો દાખલ થવો જોઈએ. સાથે સાથે જે શાળાના સંચાલકો છે, કારણ કે એ લોકો પણ એટલા જ જવાબદાર છે. તમે વિચાર કરો કે આજે એ બોટમાં જ્યારે ચૌદની કેપેસિટીની બોટમાં અઠ્યાવીસ જણને બેસાડ્યા ત્યારે શાળાનો સ્ટાફ પણ ત્યાં હાજર હતો, તો એ લોકો ઊભા થઈને તમાશો જોયો. અને ભૂતકાળમાં પણ એ શાળાની ફરિયાદ છે, પરંતુ આવી શાળાઓની મનમાની એટલા માટે ચાલે છે કારણ કે જે જિલ્લા શિક્ષણ અધિકારી VADODARAના છે એ શાળાઓ સાથે એમનો મને લાગે છે કે બહુ સારો ઘેરાબો છે, કારણ કે કોંગ્રેસ પક્ષે જ્યારે ડીઓને રજૂઆત કરી ત્યારબાદ એ શાળાને નોટિસ આપી છે. ડીઓએ જાતે નોટિસ નથી આપી, અમારી રજૂઆત બાદ નોટિસ આપી. એટલે જિલ્લા શિક્ષણ અધિકારીની પણ સામે ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે એમની જે બેજવાબદારી છે એના કારણે આ શાળાઓ VADODARAમાં દાદાગીરી વધી ગઈ છે, મનમાની વધી ગઈ છે. એટલે આ કોર્પોરેશનના સત્તાધીશો, અધિકારીઓ, જેમાં ભ્રષ્ટ અધિકારીઓના લીધે, આવા ભ્રષ્ટાચારના લીધે નિર્દોષ બાળકોનો જીવ જાય એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં ના આવે. ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના થાય અને એક દાખલો ઊભો થાય VADODARA શહેરમાં, એવું ઉદાહરણ કલેક્ટર સાહેબે ઊભું કરવું જોઈએ. અને માટે અમે કીધું છે કે તમે પોલીસ કમિશનરને આદેશ કરીને જે તે સમયના મેયર, જે તે સમયના કમિશનર, જે તે સમયના હાલના જે મેયર છે, સ્ટેન્ડિંગના ચેરમેન છે, આ લોકોની સામે અને જે અધિકારીઓ છે, ભ્રષ્ટ અધિકારીઓ, એની સામે ગુનો દાખલ કરો.
એવી અમારી માંગણી છે.
આજે કલેક્ટર શ્રીને આવેદનપત્ર અપાયા છે. જે બાળકો જે બાળકો આ તળાવની અંદર ડૂબી ગયા અથવા ડૂબાડી દેવામાં આવ્યા, આ હોનારત નથી, હોનારત સુસાગરમાં થઈ ગઈ. આ માનવ પ્રેરિત હત્યા છે, મારું એવું માનવું છે. એની અંદર રૂપિયા કમાવા માટે જે લાગવગવાળા છે, જે લોકોની પર મોટા નેતાઓનો હાથ છે, એવા લોકોને સસ્તા ભાવે, કોડીના ભાવે આ તળાવ આપી દીધું, એની સાથે સાથે જગા આપી દીધી. પાર્ટનરશીપ એક એક કંપની નામે થઈ, એના પછી પાર્ટનરશીપ થઈ, એને પણ નહીં જોવામાં આવી. જે સ્કૂલવાળાઓ છે એ સ્કૂલવાળાએ બાળકોને કઈ રીતે મોકલ્યા, એ એમાં લખેલું છે કે તમને સયાજી ગાર્ડનમાં લઈ જઈશું, લેક બતાડીશું, લેકમાં ફરવાનું નહીં, કોઈ જગ્યાએ વાત નથી થઈ. એટલે મારું માનવું છે કે જેટલા ગુનેગાર આ છે એટલા ગુનેગાર આ બી છે. જે બોટમાં તમે બેસાડ્યું એની કેપેસિટી જ દસ બારની છે, એની જગ્યા પર સત્તાવીસ બાળકોને ભરી દીધા. હવે સવાલ આવે છે કે બે લાખ આ જાહેર કર્યા અને ચાર લાખ જાહેર કર્યા, તો શું બાળકો અને બાળકોના પરિવાર જોડે તમે લોકો મજાક કરો છો? શું છ લાખ રૂપિયા, શું બાર લાખ રૂપિયામાં બાળકો જીવતા થઈ જશે? પચાસ લાખમાં જીવતા થઈ જશે? વળતર બી એવું આપો કે જેનાથી કંઈક સંતોષ થાય. બાળક તો તમે પાછું આપી શકવાના નથી. મારું માનવું છે કે આ તમામ નાનાથી નાનો ગુનેગાર ને મોટાથી મોટો ગુનેગાર, એની પાછળ હાથ રાખનારા અને લાગવગ કરનારા એમને ઉઘાડા પાડવા જોઈએ અને આમાં જે કંઈ બી સંડોવાયેલા હોય એમને કડકથી કડક સજા થવી જોઈએ. આ તો એવું છે, કરજાય દાઢીવાળા અને પકડા જાય મૂછેવાળા, ચોરીઓ કરે મોટા લોકો અને નાના માણસને સજા થાય, એ ના થવું જોઈએ. કોંગ્રેસ પાર્ટી અહીંયા આવેદનપત્ર આપીને કલેક્ટર શ્રી પાસેથી ન્યાય માંગવા માટે આવી છે કે આ બાળકોને ન્યાય, સાંત્વના મળે, એમને શ્રદ્ધાંજલિના ભાગરૂપે, અને જે પરિવાર છે એમને સાચો ન્યાય મળે. આજે બી પરિવાર લોકો આગળ ગયા છે અને અમે લોકો બી જઈશું, પણ એક આંદોલનના ભાગરૂપે હું VADODARA શહેરના તમામ નગરજનોને કહેવા માગું છું કે આપણા પરિવારમાંથી એક જણ જતો રહે તો કેવું લાગે છે? આ ચૌદ બાળકો નિર્દોષ, જેને દુનિયા નથી જોઈ, જેનું કશું જોયું નથી, એવા બાળકોને લઈ જઈને જે રીતે બોટમાં બેસાડીને જે રીતે પાડી દીધા અને મરી ગયા, એ માનવ સર્જિત જે હત્યા થઈ છે એનો સાચો ન્યાય પરિવારને મળે, એને સાંત્વના મળે. અને કોંગ્રેસ પાર્ટી એ જ ઈચ્છી રહી છે કે આવાળા વખતની અંદર એમને ન્યાય આપવા માટે કોંગ્રેસ પાર્ટી રોડ પર ઉતરી છે, લડતી રહેશે જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળે અને બાળકોને સાંત્વના નહીં મળે ત્યાં સુધી લડતી રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.